ધોળકા ચંડીનાથ ઓલ્ડ ટ્રેક્ટરમાં જૂના ટ્રેક્ટરનો હરાજી મેળો. ચંડીનાથ ઓલ્ડ ટ્રેક્ટર, ધોળકા પુલેન સર્કલની નજીક લક્ષ્મીનારાયણજીમાં તારીખ 21/3/2024ના રોજ હરાજી મેળો જૂના ટ્રેક્ટરના વેચાણ માટે યોજાયો હતો, જેમાં ઘણા બધા ખેડૂત મિત્રોએ આખા ગુજરાતમાંથી અલગ અલગ સ્થળોએથી આવી ભાગ લીધો અને તેમાંથી ઘણા બધા ખેડૂતોએ ટ્રેક્ટરની ખરીદી પણ કરી હતી. આ હરાજીમાં ખેડૂતોને 5000 રૂપિયાનું ટોકન લેવાનું હતું, જે ટ્રેક્ટર ન ખરીદે તો પરત આપ્યું અને ટ્રેક્ટર ખરીદે તો કિંમતમાં જમા આપ્યું. આ હરાજી મેળામાં દરેક કંપનીના જૂના ટ્રેક્ટરો વેચાણ માટે ઉપસ્થિત હતા. ચંડીનાથ ઓલ્ડ ટ્રેક્ટર દ્વારા આ હરાજી મેળો યોજવામાં આવ્યો અને વધુમાં ચંડીનાથ ટ્રેક્ટર દ્વારા અગાઉ પણ આ રીતે હરાજી મેળો યોજવામાં આવ્યો હતો, જે સારી રીતે સફળ રહ્યો અને હજુ ભવિષ્યમાં અમુક સમય અંતરે આવા મેળાનું આયોજન કરવામાં આવશે, જેથી દરેક ખેડૂત મિત્રને યોગ્ય ભાવે જૂના ટ્રેક્ટર મળી રહે. ચંડીનાથ ઓલ્ડ ટ્રેક્ટર માત્ર હરાજી પૂરતું જ નહીં, પરંતુ કાયમી ધોરણે જૂના ટ્રેક્ટરનું વેચાણ કરે છે અને આ એક ખૂબ જ વિશ્વાસપાત્ર પેઢી છે. આ હરાજી મેળામાં ચંડીનાથ ઓલ્ડ ટ્રેક્ટર દ્વારા યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ઉપર લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું, જે દરેક વ્યક્તિ નિહાળી શકે છે. ઉપરાંત વધુમાં ચંડીનાથ ઓલ્ડ ટ્રેક્ટર દ્વારા દરરોજ સાંજના સમયે યુટ્યુબ ઉપર લાઈવ કરવામાં આવે છે અને જે ખેડૂતે ખરીદી કરી હોય તેમના અભિપ્રાય મૂકવામાં આવે છે. આ હરાજી મેળામાં કોટક મહિન્દ્રા બેંક, ટીવીએસ ફાઇનાન્સ જેવી બીજી પણ બેંકોવાળા લોન સુવિધા આપવા માટે હાજર હતા, જેમાં કોટક મહિન્દ્રા બેંક દ્વારા ફાઇલ ચાર્જ અડધો તથા વ્યાજ દરમાં પણ રાહત આપવામાં આવી હતી. ફક્ત આ હરાજી પૂરતી જ છે, જે ખાસ મહત્વનું છે. રિપોર્ટર સુખદેવ ડી પરમાર, ધોળકા.